રાપરી સરકારી કોલેજમાં ક્યાંક મનની વાત કવિતા કે ગઝલના રૂપમાં અને ક્યાંક મેળાવડાના રૂપમાં અદભુત રીતે વિદ્યાર્થીઓએ રજૂ કરી હવે જોઈએ રાપર પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ રાપર સરકારી કોલેજમાં આરંભાયો એક નવો પ્રકલ્પ મારે કંઈક કહેવું છે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ રાપર દ્વારા વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકો માટે જાત અભિવ્યક્તિનો એક નવો પ્રકલ્પ આજથી આરંભાયો છે વિદ્યાર્થીઓમાં રહેલું જુદું જુદું કાઉન્સિલર કઈ રીતે બહાર આવે તેવા હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પોતાના ગમતા વિષયની વાત તેઓ ખુલીને કરી શકે તે માટે ઘણાઆંગણે પ્લેટફોર્મ આપવાની એક કોશિશ એટલે કાર્યક્રમ મારે કંઈક કહેવું છે વિશિષ્ટ કાર્યક્રમનો આરંભ મહાવીરસિંહ વાઘેલા દ્વારા કુશ સુને કુચ અનસૂને વિષય પર વાત કરીને કરવામાં આવ્યો હતો આરંભે રમઝાન હસણીયાએ કાર્યક્રમની ભૂમિકા સ્પષ્ટ કરી વક્તાનો પરિચય કરાવ્યો હતો આ કાર્યક્રમ આગળના મણકામાં વક્તા ડૉક્ટર સલીમ હિંગોરાએ પુસ્તક દ્વારા વક્તાનું સ્વાગત કર્યું હતું મહાવીરસિંહ વાઘેલાએ પોતાના આગવા અંદાજમાં કાલિબના જીવન અને કવનની વાતો કરી સૌને અભિભૂત કર્યા હતા ખાસ કરીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોલેજના અધ્યાપકો ઉપસ્થિત રહી કાર્યક્રમને બિરદાવ્યો હતો કાર્યક્રમની વ્યવસ્થા હરી રોહિત અલ્પેશ કિરણ નરેશ આદિ વિદ્યાર્થીઓએ સંભાળી હતી કાર્યક્રમના અંતે મહાવીરસિંહ અને હાર્દિક બ્રહ્મભટ્ટે પોતાની રચનાઓ રજૂ કરી હતી કાર્યક્રમના સંયોજક રમઝાન हसनियाए वधु में वधु मित्रों ने आ कार्यक्रम में जोड़वा माटे हाकल करी हती नहीं आता है नशे के बिना अब होश नहीं आता है गौर करने पर तेरा चेहरा नजर नहीं आता है देखता हूँ आसमान में तो तू नजर आता है देखता हूँ आसमान में तो तू नजर आता है हकीकत में ना सही खाबों में भी तू कहाँ मिलने आता है आहा, क्या बात है और तुझे भूल गया हो

तो कोई गले से लगाए तो मैं अपना गम बताऊ कोई सुने तो मैं अपनी दास्ताएं सुनाऊ कोई गले से लगाए तो मैं अपना गम बताऊ कोई सुने तो मैं अपनी दास्ताएं बताऊ कोई की तलाश में निकला हूं कोई मिले तो मैं उसे अपना बनाऊ क्या बात क्या बात अरे जॉन एलिया से